શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જીવંતિકામાં. આજે છે શ્રાવણ માસનો પહેલો શુક્રવાર અને આજે છે જીવંતિકા માતાનું વ્રત. બહેનો પોતાના સંતાનોના દીર્ઘાયુ માટે આ વ્રત કરે છે. માતાજીનું પૂજન કરવું, તેમાં માતાજીને કંકુનો ચાંદલો કરવો, ચોખા લગાવવા, નાગલા ચડાવવા, ચૂંદડી ચડાવવી અને ફૂલ ચડાવવું. આવી રીતે માતાજીની પૂજા કરવી. પાંચ દિવેટનો દીવો પ્રગટાવવો અને લાલ ફૂલ ચડાવવા. પછી પૈસો લેવો, સોપારી લેવી, એનું પણ પૂજન કરવું. આવી રીતે બહેનો નવ વર્ષમાં જીવંતિકા માતાનું વ્રત કરે છે. પોતાના સંતાનોના દીર્ઘાયુ માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત નવ વર્ષ માટે કરવામાં આવે છે. પછી આનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં એક કુમારિકા, એક બટુક અને એક અખંડ સૌભાગ્યવતી સ્ત્રી, આવી રીતે બધાને પછી જમાડવામાં આવે છે અને વસ્ત્ર દાનમાં આપવામાં આવે છે. એ લાલ અથવા ગુલાબી કલરના વસ્ત્ર દાનમાં આપવા, દક્ષિણા આપવી અને આવી રીતે પછી આ વ્રતનું ઉજવણું કરવું. અને દરેક બહેનો પોતાના સંતાનોની દીર્ઘાયુ માટે આ વ્રત કરતી હોય છે અને આ વ્રતમાં રાતે જાગરણ પણ કરવામાં આવે છે. મા જીવંતિકામાં દરેકના બાળકોની રક્ષા કરે એટલા માટે બહેનો આ વ્રત કરે છે.
ચડાવી દો નાગલા, ચુંદડી, ફૂલ બધું.
આ શ્રાવણ માસના પહેલા શુક્રવારે ના થઈ શકે તો બીજા શુક્રવારે કરવું, બીજા ના થઈ શકે તો ત્રીજા શુક્રવારે. આવી રીતે શ્રાવણ માસના ગમે તે શુક્રવારે આ વ્રત કરવું અને માતાજીની પૂજા કરવી અને પોતાના બાળકોની દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવી.
આ નાગલા ચુંદડી રહી ગયા.
જય જીવંતિકામાં. આવી રીતે આ વ્રત કરવું અને જીવંતિકા માતાની વાર્તા સાંભળવી. જય જીવંતિકામાં. જય જીવંતિકામાં. જય જીવંતિકામાં. બાળકોનું રક્ષણ કરજો. જય જીવંતિકામાં. જય માતાજી.